Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, તમારું બધાનું સ્વાગત છે. છ ને બાવન થઈ ગઈ ને આજ તો મારી સ્કૂલમાં નવરાત્રિનું ફંક્શન છે, એટલે હું તૈયાર થઈ ગઈ. આ બાજુ mummy, good morning.
Good morning.
માથામાં ફૂલ ચોટાડ. મમ્મી ચા બનાવો,
ચા બનાવી.
પપ્પા નહીં તૈયાર થયા થાય. Good morning.
Good morning. આજે નવરાત્રી સ્કૂલમાં રાત તમે ગરબા ગાશો એમ?
હમ ઓવા.
દાડે હું ગરબા તો હોજના ટાઈમે છૂટતી નહીં ચાલે, પાંચ વાગે મજા આવે.
<laughs> તો સ્કૂલોમાં તો એવું જ હોય તા.
અમારે સત્યાવીસ તારીખે ઓફિસમાં કદાચ થાય તો હો, કોઈ નક્કી નહીં, પણ કહેતા હતા ખરા એમ કે આપણે હોજી રાખીશું.
સારું તા.
તો
હમ તો ચલો જઈએ સ્કૂલ, મળીએ સ્કૂલથી આવી.
નમસ્કાર. તો બાર ને પંદર થઈ છે, આપણે આટલા વાગે ઘેર આવી ગયા છીએ. ઘેર આવ્યા, હજી કપડાં બદલ્યા નહીં, ફ્રેશ થયા નહીં, બરાબર છે. કપડાં બદલીને ફ્રેશ થઈએ એ પહેલાં આપણે જઈએ રસોડામાં. ચલો તો રસોડામાં આપણે જઈએ. રસોડામાં આપણે આવી ગયા છીએ. આ બાજુ જુઓ કેવું હે, ઉપવાસમાં કેવું લાગે? ફરાર કરી હતી કંઈ? હવે ચેવડો લાવ્યો, ચેવડો વેવડો ખાઓ, તીખું ખવાય ઉપવાસમાં તો ભૂખ ઓછી લાગે, પણ તીખો ચેવડો ખાઓ ને એટલે મજા આવે થોડી. રોટલીના
રોટલી બનાવે.
રોટલી બને, લોયા બે પડ્યા છે, બરાબર. બીજી બની ગઈ છે. સબ્જી શું બનાવ્યું?
ભીંડા.
ચલો ભીંડા, ભરેલા ભીંડા છે, મજા આવશે. ચલો હેડો, ભરેલા ભીંડા છે, રોટલી છે, છાશ છે, બરાબર. તો કેટલી વાર લાગશે હવે? આપણે તો હવે રાહ જોવાની નહીં, રોટલી બનાવી એટલે ગરમ રોટલી ને આપણે ખાઈ લઈએ. બેન હજી આવ્યા નહીં, બેન આવશે એટલે એ એમનો ફરાળ ભરાળ જે કરવું છે કરી લે છે, કારણ કે એ હવે જમા છે સાંજે. હવે જો કપડાં બપડા ધોવાઈ ગયા છે, બાકીનું કામ બધું છે. બેન આવે એટલે એમનું ફરાળ ને કરવું છે કરી લે છે. આપણે જમવાનું તૈયાર થઈ જાય એટલે હવે આટલું ધોઈ નાખીએ, ફ્રેશ થઈ જઈએ, કપડાં બદલીએ અને પછી જમી લઈએ, બરાબર. તો મળીએ જમવાના ટાઈમે, બ્લોગમાં બનાવી રહેજો.
તો બાર ને પચાસ થવા આવી અને આ બાજુમાં હજુ પપ્પાએ તો જમવાનું જમી લીધું. હું બનાવ્યું તું? ભીંડા.
ઈંડા ભરેલા.
હમ ભીંડા. હવે મારે ને મમ્મીને ખાવાનું. હું બનાવ્યું? કોક બનાવ્યું, મને તો ભૂખ લાગી.
ખાઈ લેવાનું ઉપવાસમાં.
હો, એમ નહીં, પણ કોક આમ બનાય આમ ખાવા જેવું. મને તો મોડું મોડું સફરજન ને
કેવડો લાયા પપ્પા.
ખાવો કેવડો એવું બધું ખાઈ લેવાનું.
તો હું સ્કૂલથી ઘરે આવી ગયું
મોડે સિંગ તેલ શીખી દે.
અને ગરબા ગાયા પછી આવું બધું ટ્રેને આવી.
હા, તો
તો બધું મેકઅપ બેકઅપ નીકાળીશું, કપડાં ચેન્જ કરીશું અને નહીં લો, ગરમી લાગી, ફ્રેશ થઈ જાવ બરાબર.
ના, એટલે વધારે તો વધારે ભૂખ લાગશે.
સારું,
ખાવાનું તો કોઈ હે નહીં.
અને મળીએ પછી.
એટલે સફરજન પડ્યું, કેળા, સફરજન હ, ચેવડો હ.
સફરજન તો હું લઈ જઈ હતી, મને તો મોડું મોડું લાગે સફરજન એ બધું. તો ચલો મળીએ આગળ. તો સવા એક થયો અને જમવામાં બનાવ્યું મોરૈયો, ફરાળી મોરૈયો અને છાશ. દહીં લેવું હોય તો દહીં. આ બાજુ મમ્મી બેઠી ને પપ્પા તો ઊંઘ ખસખસાટ.
હોય હું જ્યાં.
તો ચલો જમી લઈએ, નહીં તો ફ્રેશ થઈ ગયા. હાસ થઈ હવે, એવી ગરમી લાગી હતી ને જોરદાર, બધા પરસેવો પરસેવો થઈ ગયા હતા એવી ગરમી હતી. અને એમાં બધા ભેગા ભેગા એટલે વધારે ગરમી લાગે.
અને તડકો એને
તડક અમારે એટલે આમ અમારા સ્કૂલમાં તો નહીં આવતો ને તડકો.
સોયલો જ રહેતો હશે.
હમ સોયલો રે.
સ્કૂલનો સ્કૂલનો પડે ને.
હાલ ના આવે, બપોરે આવે, હવાર હવારમાં ના આવે, બાર વાગ્યા સુધીમાં. એટલે સારું હતું.
સારું છે, નકર તો ના કરી કઈ.
બાપા જેવી ગરમી લાગે, એટલામાં જ ગરમી લાગી જતી. અને એમાં બધા એક એકને ભેગા કરવાના, ઓમ જતું રહ્યું હોય ને એક ઓમ દોડતું હોય. તો ચલો જમી લઈએ, ફરાળ કરી લઈએ, મળીએ આગળ. તો સાડા છ થઈ ગયા છે અને આજે મારો બર્થડે છે, તો મારી નાની ફ્રેન્ડ મને વિશ કરવા આવી.
Happy birthday.
Thank you. Tuition જઈને આવી?
ઓવે ટીસી દે દે.
એક્ઝામ ક્યારે?
એક્ઝામ હવે ઓક્ટોબરની ચાર તારીખે.
બરાબર. તો આ છો ક્રિષ્ના, અમારા સોસાયટીમાં રહે છો.
હું લાગ્યો કોક તો હ. મને પહેલા તો શક થયો નવા બર્થડે, પણ નિશાળે કીધું કે યાર એમના બર્થડે નહીં.
હમ
હારા કપડા કેમ નહીં પહેર્યા?
તો ઘરે શું સારા કપડાં પહેરીને ફરવાનું?
હું મારે સેમ, હું એ ઘરે ફરી
બહાર જવાનું હોય તો પહેરું ને, પહેરવાની હતી પણ બહાર.
હું મારે એવો અમે તો બહાર નહીં જાય, ખાલી હું તો ખાલી બર્થડે ઉજવો હોય ને ત્યારે નવા કપડા પહેરું, પછી કાઢી જ ફેંકી દઉં.
હા,
એ ગરમી થાય મને. હું તો હાલે જ આ કાઢી દે.
બહાર જવાનું, હમ બહાર જવાનું ના હોય તો પહેરીને શું કરવાનું?
હમ.
બીજું કઈ કેવું?
ખાલી માહિતી.
હમ તો જાઓ તાણ ઘેર, હવે નાસ્તો બાસ્તો કરો.
એવું.
હો.
હા.
તો આ બાજુ મમ્મી મશીનનું કામ કરતી હતી અને હજુ તો કશું અહીંયા રણાગત નહીં, કેમ કે બહારથી પાર્સલ મંગાવી દઈશું, હોટલથી સબ્જી લઈ આવીશું ને રોટલી ને ભાત ને એવું ઘરે બનાવી દઈશું. કેમ કે હવે ત્રણ જણા આવીએ એટલે કંઈ બહાર જવું નહીં. કમલ આવશે એટલે જઈશું બહાર. આજ તો વાતાવરણ એ વાદળાવાળું ને એવું બધું હતું, તડકો ને વાદળા ને એવું બધું હતું. તો ચલો મળીએ આગળ. પ્રસાદીને બનાવવાનું તો બનાવી દઈએ, પછી પૂજા કરી દઈશું. તો ચલો મળીએ આગળ. સાત વાગી ગયા અને પપ્પા ઓફિસથી આયા, ચાર્ટ પેપર લઈને આયા આજ તો.
આયા ગયા. આજે તો અમારા બેનનો જન્મદિવસ છે, ત્રેવીસ નવ. એટલે આજે આપણે સબ્જી લાવીશું બહારથી, રોટી, રાઈસ અને સ્વીટ. પ્રસાદ પણ કરવાનો હોય નવરાત્રિનો અને આજ બર્થડે પણ છે, એટલે આપણે ભાવતું ભોજન ઘેર લઈશું આ વખતે.
હમ ભાવતું ભોજન.
લગભગ જતા નહીં, કોઈક કોઈક ટાઈમ જઈએ વરસમાં વરસમાં ચારથી પાંચ વખત જઈએ છીએ આપણે, ચાર પાંચ ઓકેઝનમાં જ, બાકી બહાર જમવા જતા નહીં હોટલમાં.
હમ ટાઈમ હોય તો એવી રીતે. હમ નહીં.
પણ એવું ઈચ્છા થાય તો સબ્જી લાવવાની, રોટી રાઈસ ને બધું ઘેર બનાવવાનું અને ઘેર જ વ્યવસ્થિત પલોઠી વાળીને બેસી અને ખાવાની મજા આવે, બરાબર.
ખાઈ લે.
એટલે આજે અમારા બહેનનો જન્મદિવસ છે. સવારે આપણે એમને મુબારકબાદ આપી દીધી છે એમને, અને અત્યારે હાલ ફરીથી પણ આપીએ છીએ. એટલે આપણે જઈશું થોડી વાર પછી હોટલ ઉપર, સબ્જી લાવીશું અને પછી જમવા બેસીશું.
લેવા શાક સબ્જી. હમ
તો દરેક સબસ્ક્રાઈબર મિત્રો અને અમારા કહેવાય કે લાઇક શેર કરતા હોય અને વીડિયો જોતા હોય, વ્યુઅર્સ જે વીડિયો અમારા જોતા હોય વ્લોગ, એ બધાને તમારો પણ બર્થડે હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો.
વ્યુઅર્સ વ્યુઅર્સ
આપણે આપણા વ્લોગમાં એમનો ઉલ્લેખ કરીશું અને એમને પણ અમે શુભકામનાઓ અમારા તરફથી પાઠવીશું.
આપી.
તો જરૂર જરૂરથી કોમેન્ટ કરજો. અને બેનના બર્થડેમાં અમે તો કોમેન્ટ કરીને મુબારકબાદ આપી છે, અભિનંદન આપ્યા છે અને એમને ખૂબ ખૂબ આપણે શું કહેવાય શુભકામનાઓ પાઠવી છે.
હમ
તમારો પણ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખજો, આપણે બ્લોગમાં એમનો ઉલ્લેખ કરીશું, એમનું નામ બોલીશું અને એમને મુબારકબાદ આપીશું.
હમ
તો પછી મળીએ હવે જમવાના ટાઈમે, ત્યાં સુધી બ્લોગમાં.
તો જોઈએ રસોડામાં શું બનાવ. આ બાજુ શીરો, શીરો સોજીનો અને ભાત મૂક્યા અને સોજીમાં પાણી નાખવા માટે સાકર, સાકરનો બનાવવાનો.
ખસ સાકરે સાકર નાખી દીધી, ઓગળી જાય ને.
હમ તો એટલું મમ્મી કરી દેશે ને હું પપ્પા જઈશું હોટલે. તો મળીએ આગળ આવી. તો પાર્સલ લઈને આવી ગયા, આઠ વાગવા આવ્યા અને કરી દઈશું હવે આરતી. મમ્મી બધું તૈયાર કરીને બેઠી ગયા, આ બાજુ પ્રસાદીએ મૂકી. તો આરતી કરી લઈએ, પછી મળીએ જમતી વખતે. તો આઠ ને દસ થવા આવી, જમવાનું તૈયાર થઈ ગયું. સોજીનો શીરો અને પનીર અંગારા નમ veg crispy,
હમ આ છે starter, veg crispy, veg crispy જ કહેવાય ને.
veg crispy જ
ઓકે ચલો, અને રાઈસ,
રાઈસ ને રોટલી તો લા આયરી રોટલી, અને આ બાજુ અથાણું ડુંગળી.
બરાબર, આ રોટલી. ચલો
જે ડુંગળી નહીં ખાય દૂધ પીશે, ડુંગળી ખાય છાશ પીશે.
ઓકે
તો ચલો જમી લઈએ.
ચલો તમે જમી લઈએ. આખા મસ્ત પ્રસાદ, આ પ્રસાદનો ધરાયેલો અને આ પેલો ધરાયેલો ધરાઈ ધરાઈ રહ્યો છે, હવે ધરાયેલો જ ખાઈ લીધો.
ખાઓ ધરાયેલો. તો ચલો જમી લઈએ.
હવે આમાં એક થોડો ગરમ લઈ આ.
તો અગિયાર વાગવા આવ્યા છે અને બહાર તો નવરાત્રિ ચાલુ છે બધી જગ્યાએ. અવાજ તમને કદાચ સંભળાતો હશે. તો ચલો આજના વ્લોગને કરીશું અહીંયા એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.